સવારામ બાપા પ્રજાપતિ, આપ તમે બધા જાણો છો, પીપળી 50થી 60 વર્ષની વાત, એના ગુરુ મહારાજની વાત કરે છે. બાપુ મને છે ને આ બધું સમજાય, ગુરુની કૃપા હોય તો સમજાય, બાકી સમજાય બમજાય નહીં. એક વાણી એવું કહે છે, પેલા મેં જન્મા, પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા ને પછી જન્મી માં, વાહ ભાંગી નાખે કે નહીં કોક? આવું હોય? પેલા હું જન્મો, પછી મારા મોટા ભાઈ, પછી મારા બાપા ને પછી મારી માં, આવું હોય? અમે કહે છે હોય, તમને ન સમજાય તમારો પ્રશ્ન છે. આ સમજવા માટે સદગુરુ જોવે. આ નિશાળમાં કોઈ ભણાવતું નથી રામ. એક વાણી એવું કહે છે કે રામ કિસી કો મારે નહીં, એસો પાપી નહીં, રામ આપે આપ મર જાતે ને કરતે કૂડે કામ. રામ કે કોઈને મારતો નથી, તો વાલીને ને રાવણને કોઈને માર્યા હતા? આ સમજવા માટે સદગુરુ જોવે. માર્યા છે એ વાતે પાકી છે, નથી મારતો એ વાતે પાકી છે, ને આ બધું અટપટું છે. આના આ સમજવા માટે સદગુરુ જોવે. આ ભોળાનાથનો દીકરો કે ગણપતિ, ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું. તો હું એમ કહું છું કે હાથીનું લગાડ્યું તો ઓલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય? હાથીનું શું કામ લગાડ્યું છે? અને માણાના શરીરમાં હાથીનું માથું આવડું હોય, ફીટ થાય? તમને કેમ લાગે? છે સાચું. આ નથી સમજાતું એ ડખા છે, આપણા ચકડા ગઈ ગયા છે, નથી સમજાતું. આના માટે સદગુરુ જોવે. આમાં બાપુ બળુકા ગમે એટલા હોય, ભણ્યા ગમે એટલું હોય ને, એમાં આમાં સમજાય બમજાય નહીં. આપણું પરબ રહ્યું ને પરબ, એમાં સેવાદાસ બાપુ હતા ને, અષાઢી બીજ ને ગુરુ પૂનમ ને એવું બધું હોય ને, તે મોટા મોટા સારા સારા કલાકારો, આપણે બિરજુભાઈ ને પિયુષભાઈ ને એવા બધા સારા કલાકારોને બોલાવીને સંતવાણીના પ્રોગ્રામ રાખે. પછી પ્રોગ્રામની બાપુ જમાવટ હોય અહીંયા તો પછી બાપુની નજીક બેવા વાળા એ બાપુને શું કે, બાપુ આજ તો ભારે મજા આવ્યો, જામો પડ્યો બાપુ, જામો પડ્યો. પછી બાપુ શું કે ખબર? એ કે જામો પડ્યો પણ ફેર કાંઈ પડ્યો? ફેર ન પડે બારોબાર જામા જ પાડવા છે. આ માંડવા કોકના, ગાડલા કોકના, રૂપિયા કોકના, ચા કોકને, ખાવાનું કોકનું, અને આમાં સાંટોય ન પડે તો આ તો બારોબાર જામો નહીં. આ તમે ખર્ચો કરો છો ને બાપુ, મોજ અમે લૂંટીને વ્યાજ આવ્યું છે. એવો ડાયરો બેઠો હોય તો અમારું ચાર્જિંગ બાપુ 8 દી સુધી ન ઉતરે. અમે વર્ષા મેળી ગયા તારે ડાયરો હતો બાપુ, મોજ આવી ગઈ. આનું ચાર્જિંગ અમને સડી જાય ને તમને નો આમાં ટપ્પા પડે તો તો બાપુ અમારો ને તમારો બે નો દી નો ઉઠ્યો કહેવાય. એટલે સવારામ કહે છે કે મારા સદગુરુની કેવી કૃપા કે આજ આ દુનિયામાં મારા નામ દુનિયાના છેડા સુધી બાપુ બોલાય. એટલે એના ગુરુની વાત કરે છે. શું કહે છે? જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુએ બતાવી મને શાન. અમરનગરમાં આત્મ દેખ્યા, હું તો ભૂલી ગઈ તી દેહનું ભાન.
એ જેવો નિર્ભયના તો બાંધ્યો બાંધ્યો રે એ મધમાં મારું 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 જય હો મનડું રે ઠરે જય હો. એ એવો ગુરુ ગમ પ્યાલો પીજો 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 રે. એ બેપદ પામી હું તો સદગુરુ જીવણે એ એવો ગુરુ ગમ પ્યાલો પીજો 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 રે. એ વિપદ પામી હું તો સદગુરુ દેવણે એ એવો ગુરુ ગમ પ્યાલો, એ એવો ગુરુ ગમ પ્યાલો. પજમ ઘડકીમાં જાગીને જોયું જળહળ ઝળકે છે જો ચંદ્રભાણ જા ઉલટીને આવે તું તું ગગન મંડળમાં ચડી ગો. મહાપુરુષોએ દેહની જ વાત કરી છે, બહારની વાત જ નથી, બધી આપણા દેહની વાત છે. પછી બાપુ આનંદ કરવા હાટું ગમે એ વાત આપણે કરીએ, બાકી છે ને અત્યારે કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો. એમાંથી એવું એક તત્વ નીકળી જાય ને બે દીમાં દેહ દુર્ગંધ મારી જતો હોય તો આપણે જોવું તો જોઈએ ને ઉઠકીને કોણ સાફ સુફ રાખે છે. એટલે કીધું કે ભાણકે તું ભટકીશ નહીં, મથી લે તારા અંતરમાં ઠીક કરીને બેસી જા, પછી કરવું પડે નહીં કાંઈ. આ બોલે બીજો નહીં પરમેશ્વર છે પોતે, અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે. હરિદ્વાર વાળા કે દ્વારકા જવું છે, સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો હાચું ચા છે?
કોઈને કઈ હાથમાં આવતું નથી ને હળીએ સીડ્યા બધા. આપણા ગામની રામજી મંદિરની મૂર્તિ હોય એવી જ અહીંયા હોય, કોઈએ રૂબરૂ વાત નથી કરી અને કોઈએ કરી હોય તો કો આમાંથી. મેં ખટારો હાંક્યો ને 20 વર્ષ 22 વર્ષ આખી દુનિયા રખડી આવ્યો, કાંઈ છે નહીં રામ. અને એમાંય આપણી આ કચ્છ કાઠિયાવાડ ને સૌરાષ્ટ્રની ધરતી છે ને, એવી તો આખી દુનિયામાં તમારે આંટો મારો 10 કિલોમીટર ન જાઓ ને એક બાવો બેઠો હોય, હરિહર હરિહરની હાકલું મારે, ધર્મના વાવટા ફરકે, મફત રોટલા. અમે ઉજ્જૈનમાં ગયા ને તે એક ઓલો ગાઈડ હતો, ગાઈડ અમે લીધો હતો બધું જોવા હાટું. એ કે અહીંયા કૃષ્ણ સુદામા ભણ્યા હતા ને આ મહાકાલ ઓલો ભૈરવનું મંદિર ને આ મહાકાલેશ્વરનું મંદિર ને ફલાણું ઢોકળું અમને બધું દેખાડ્યું. મેં કહ્યું બધું છે પણ હરિહર નથી. તો મને કે હરિહર એટલે શું? મેં કીધું મફત ખાવા દે ને હરિહર કહેવાય. તો મને કે મફત તો કોઈ નહીં દેતું હોય. મેં કહ્યું હાલ મારી હારે. તો કે કેટલા દી? મેં તું જીવતા સુધી. મને કે કેટલા જણા? મેં તારા બાયડી છોકરા લઈ લે હાલ, હું અહીંયા બુકિંગ કરાવી દઉં. એ માન્યો નહીં, કારણ કે એમને કોઈ દી દીધું જ નથી કોઈને, એ ક્યાંથી માને? ઈ ધરતી આપણી છે કચ્છ કાઠિયાવાડ. તમે જુઓ તો ખરા, કાયા જેની કુબડી પડસંત જેના પ્રાણ, સંતને સુરા નીપજાવતી હોરઠ રતનની ખાણ છે રામ. હે હમણાં રામદેવજી બાપાની વાણી કરીને બાપુ આ પીરના પંજા છે, પંજા હરિહર હાલે છે ને, એ પીરના પંજાથી હાલે. રૂપિયાના ઘર ભર્યા હોય ને નો હાલે. રામદેવજી બાપા જન્મ્યા ક્યાં ને ક્યાં વયા આવ્યા? કૃષ્ણ પરમાત્મા જન્મ્યા ક્યાં ને વયા ક્યાં આવ્યા? મીરાબાઈ ક્યાં જન્મ્યા ને ક્યાં વયા આવ્યા? અહીં સારું હોય છે તો જ આવ્યા છે ને. તો આપણે અહીંથી કે હજી આમ જવું છે, પણ અહીંયા કાંઈ નથી, કાગડા ઉડે છે, એ અહીંયા આવતા રહ્યા. તમે અહીંયા જઈને શું કરશો? અમે ગોકુળમાં ગયા ને, ગોકુળમાં એક બાપુ બેઠા હતા, રૂમ હતો, એક બાપુ બેઠા હતા. અમે અંદર ગયા, કીધું કઈ હશે જોવાનું. બાપુ એક બેઠા હતા, નાનો હિંડોળો ને કૃષ્ણ ભગવાનની મૂર્તિ, પાંચ સાત ભાઈબંધ અમે હતા. એ કે બેસી જાઓ, અમે બધા બેસી ગયા. એ કે 100 100 રૂપિયા લાવો. મેં શેના? એ કે કાનુડાને હિસકો નાખવાનો. મેં કીધું અમારા 100 રૂપિયા બગડે ને કાનુડાની નીંદર બગડે, ભલે ને હું તો. મને કે નાસ્તિક લાગો. મેં નાસ્તિક છે તેમાં તો કાનુડો અહીંયા દ્વારકા વ્યો આવ્યો, અહીં કાંઈ છે નહીં, અહીં તો અમે આંટો મારવા આવ્યા, કાનુડો તમારી ભેગો છે. આવીને આવી દુકાનો છે મારા બાપ, માને બાપને જરૂર હોય તો આપજો ને, કાંઈ બધી દુકાનો. અને એની કોર છે ને, જો આપણા જેવા જઈને જો ન દે ને, બધાય દાડીએ લાગી જાય એવું છે. અહીંયા પૈસા ગણવાના માણા રાખ્યા છે, બોલો. આપણા આ બધા બુદ્ધિશાળી અહીંયા જઈને ઢગલા કરે છે, બોલો. માથાના ટકા કરાવી કરાવીને આવે, બોલો. આમ તો જો હું થાય એટલે પૈસાદારના છોકરા ટકા કરાવીને આવે.
હોનું આપી દે. બોલો, અરે કોક ઝૂંપડામાં કોક ગરીબ માણસો રહેતા હોય, એની દીકરીના લગ્ન હોય તો કોક દીક પાવલી હોનું આપો ને, જિંદગીમાં એની આંતડી તમને અભરે ભરી દે ભલા માણા. ઈ હુતું જ નથી. શું કરીએ બા? કાંઈક ભાવ પ્રેમ. હું તો એમ કહું કે રાતે 2 વાગે તમારા ઘરે આવો ને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે ને તો મરી જવાય. કૂતરું તમને નથી ઓળખતું, દુનિયા શું ઓળખે ભલા માણા. ને કે આપણે આવી ત્યાં કૂતરું અહીં ખંભા સુધી ઊભું ન થાય, મારો ધણી આવ્યો, મારો ધણી આવ્યો. કૂતરું જાગી જાય, આપણો પગનો અવાજ આવે એટલે જાગી તો જાય, પણ જાગીને આમ જોવે કે આ તો ઓલો લુખેશ છે, એને જ્યાં બટકો રોટલો નાખ્યો છે, શું પૂંછડી પટપટાવી હોય, એને ખબર પડે છે. ભાવ પ્રેમ છે, પ્રેમ હોવો જોઈએ, પ્રેમ. એટલે સવાર આમ કહે છે ગગન મંડળમાં ચડીને ગોત. બાપુ આ તમારું મારું સર મસ્તક છે ને, આને જ ગગન મંડળ કીધું છે. આ અહીંયા સાંડલા હું કામ કરે લ્યો, આમ કરે તો ન હાલે. આ સાંડલા અહીં કરવાનું ચાલુ કર્યું તો કંઈક તો નક્કી કર્યું છે ને, ગાલે કરે તો હાલે, ન હાલે. બાપુ ઈશ્વરે જે શરીરની રચના કરી છે ને એમાં આપણે હજુ ઉતર્યા જ નથી. આંખું ભગવાને બે આપી, એક આંખથી જોવો ને તો એક જ દેખાય, બે આંખથી જોવો તો એક જ દેખાય. લ્યો, નથી દેખાતું તમને? એને રચના કેવી કરી? પાછું એમાં પાવર નહીં, ચાર્જિંગ નહીં, કંઈ કરવાનું, પાણી નહીં પૂરવાનું, કંઈ નહીં કરવાનું. બાપુ આખી દુનિયા દેખાય એવા દીવા બાપુ દિવલ પૂરીને બાપુ મારા નાથે આપ્યા છે. ને હાઈવે માથે આપણે હાલ્યા આવતા હોય તો એક ખટારાના બે આંખું છે, બે ખટારા ન દેખાવા જોઈએ, એક જ દેખાય છે. ભડે એમ લઈને ફટકાય તો ખબર પડે કે એક જ હતો. કેવી રચના કેવી કરી છે. આપણે બહાર જ આંટા માર્યા. આપણે બાપુ દેહ નહીં, બે વ્હીલનું મોટરસાયકલ હોય, બે વ્હીલની સાયકલ હોય, ઊભી રાખવી હોય તો ઘોડી ચડાવવી પડે ને. આપણું બે વ્હીલનું છે, ગમે ત્યાં ઊભું રહેવું હોય ઘોડી ચડાવવી પડે, ઊભું રહી જાય ને. તો હજી આપણે નક્કી જ ન કર્યું કેવી ઈશ્વરે રચના કરી છે. તમે ખાઓ ગમે એ કલરનું, ગમે એ કલરની વસ્તુ ખાઓ બાપુ, અંદર લોહી લાલ જ બને. બાપુ એની ફેક્ટરી કેવી બનાવી છે. અરે મારા રામ, વિચારવા જેવું છે. કંઈક અંદર ઉતરો ને તો તમને ભાન. આ મહાપુરુષોએ તો બાપુ સંશોધન કર્યું છે. આ અલખ ને અગમ ને અગોચર ને સુરતાન નૂરતાન સૂક્ષ્મણાન, અને આ સદગુરુ માથે ન હોય ને, અને આમાં જો ઉતરશો ને તો બીડીયું ઠૂઠા વીણતા થઈ જશો. સદગુરુની કૃપા સિવાય આ વાત સમજાય બમજાય નહીં. અગમ અગમ અલખ, અલખ કોને કહેવાય? લ્યો, અલખ એટલે લખાય નહીં, એને અલખ કહેવાય ને. લખાય તો દેખાય, દેખાય તો વંચાય, ને વંચાય તો પરતાય. લખાય, બોલાય તો લખાય, લખાય તો દેખાય, ને દેખાય તો વંચાય. આ એવું છે નહીં, આ ભજન નથી, તમને કહી દઉં, આ મનોરંજન છે. ભજન છે જુદી બાબત છે.
ભજન ચાલુ છે, અહીંયા સુરતા રાખવાની છે. ગંગા સતીની વાણી કે ને 21,600 સુવાસા તમારા મારા જે સુવાસા હાલે છે ને અહીંયા સુરતા લગાડવાની છે. બસ ભજન તો થઈ જ જાય. એમાં કઈ ચોખા ઘીના દીવાની જરૂર નથી ને આસનની જરૂર નથી ને નાવાની જરૂર નથી ને આટલા વાગે જાગવાની જરૂર નથી. ગમે તારે ભજન થાય. બધા જેટલા હોય એટલે ભજન કરો ભજન કરો, પછી આમ કરવું, ઊંધા માથે થવું, કેવી રીતે કરવું, ફાટો તો ખરા મોઢામાંથી. ઈ કરતા હોય તો એમને ખબર પડે ને. ગંગા સતીનો પરફેક્ટ હિસાબ 1 મિનિટના 15, 1 કલાકના 900, 12 કલાકના 10,800, 24 કલાકના 21,600 થાય. જેને ગણવો એને ગણી જોજો. આ ગંગા સતીનો હિસાબ. ઉઠે છે ને બધાને નાભીમાંથી ઉઠે છે અને આવે છે એ નભમાંથી આવે છે. નભ બધાયનું એક છે, નાભી બધાયની અલગ છે. એ બેનો જ્યાં શેઢો છે ને અહીંયા અનહદ નાદ બોલે છે. મારો સદગુરુ જો ત્રાજવે હોય તો આ દેખાય, બાકી તો બાપુ માથા હલાવીને હમણાં વ્યાજ આવવાના, કાંઈ ટપા નથી પડવાના. આ બધી વાતો અટપટી છે. અને આમાં જો માલપા ઉતરો ને તો તમને જીવન જીવવાની આ વાણી કહે છે ને, હાચા સંતોની માથે ભક્તિ ઘેરા મળ્યો. હાચા સંતો ક્યાં ગોતવા? મીટર હોય આ એ મૂક્યું એટલે આપણને કે હાચા સંત છે. આખે આખા કપાળ રંગ્યા હોય ને ઢીસણ સુધી ડેર ખાવાય ને આપણે હાલે જતા હોય ને હાથ કરે, એ ભગત ખડા રે તેરા બેડા પાર. તમે રોટલા આટું વંડિયું ઠેકો, શું બેડા પાર કરો? એનું કામ છે આ? અરે અંદરથી નક્કી થાય ભલા મને હું કોણ છું એની ખુમારી હોય, એનો પાવર હોય. મારા મા બાપ કોણ, મારો, અરે મેં મારી વાત કરું, હું મેં 22 વર્ષ ખટારો હાંક્યો ને હિન્દુસ્તાનના તમામ રાજ્ય મેં જોયા, બધા રાજ્યમાં જી આવ્યો, પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી તેથી 5 લાખની શરત મારીને આવજો બાપુ, હું પુરવાર કરી દઈશ. જીવન એનું નામ કહેવાય. મારો મા બાપ કોણ, મારો ગુરુ કયો, મારું કુળ કયું, મારું ખાનદાન કયું, આની ખબર ન હોય તો મરી જવાય ભલામાં. અહીંયા મને ખવડાવનારા ને પીનારા નહીં મળ્યા હોય, પણ હજી મેં મારો દેહ નથી અભડાયો. સિદ્ધાંતથી જીવાય. સમાજ કોઈ બી હોય, હું એમ નથી કહેતો કે દરબારની જ વાત કરું છું, કોઈ બી સમાજ, તમારે કેમ જીવવું એ તમને ખબર હોવી જોઈએ. બાકી તો ઊંધા રવાડે તો દુનિયા તરસ ચડે. ને બાપુ સારું થવામાં મહેનત કરવી પડે. આ એક બુશર્ટ હોય ને એને ઉજળો કરવા માટે હાબુ જોવે, પાણી જોવે, ધોકાવો જોવે, મળવો જોવે, મેલો એની હાથે થાય. ખરાબ તો તમને હિમનામ દુનિયા કરાવી દે. સારું થવામાં જ મહેનત કરવી પડે. એટલે સવારામ કહે છે ગગન મંડળમાં ચડીને ગોત બધું નક્કી થઈ જાય. ચંદ્રભાણ જ્યાં ઉલટીને આવે તું તું ગગન મંડળમાં ચડી ગો. એ જ ખાવન ખોલે ખેલો ખેલો રે જી, એ સુરત જ્યારે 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 શબ્દને વરે, એ એવો ગુરુગમ પ્યાલો પીજો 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 રે. એ બેપદ પામી હું તો સદગુરુ જીવણે, એ એવો ગુરુગમ પ્યાલો, એ એવો ગુરુગમ પ્યાલો. ઉલટા પવનમાં આનંદ વર્ત્યો રમતા દિન રાત. દાસ સવો ફૂલગરજી ચરણે અંબિકેને કરીએ વા. સંતોના રુદિયા રોયા છે આપણા માટે. સંતોની વાણી કે છે, સતાર બાપુની વાણી કે જેને જેને કહું એ કયું ન માને, મૂર્ખો ગણી મને મારે છે લાતું, નથી રહેવાતું હવે નથી રહેવાતું. અમરમાની વાણી કે હાલ રે ફકીરી મારી દેવાંગી વિના બીજું કોણ જાણે. જેસલની વાણી કે રોઈ રોઈ કોને સંભળાવું. સંતો તો આપણા આટલું રોયા છે ભલા માણસ, આપણને ટપા ન પડ્યા. એમાંય ભણેલા ગણેલા શહેરમાં ક્યાંક પ્રોગ્રામ હોય ને કે એકચ્યુઅલી આવું કઈ હોય જ નહીં, મરી જશો એકચ્યુઅલીના દીકરાઓ. જીવ છે ને શિવમાંથી જુદો પડેલો ટુકડો છે. જીવને ને શિવને એક કરવા માટે જરૂર ભજનની પડે. બુદ્ધિથી વિજ્ઞાનથી કોઈ દી જીવને શિવ એક ન થઈ શકે. એટલે સવારામ કે છે, દાસ સવો ફૂલગરજી ચરણે અમી કેને કરીએ વા. એ યુવા ઘાયલ ગાને ઈ વખાણે વખાણે રે જી. એ ખોજો તો તમને તમને ખબરો રે પડે. એ એવો ગુરુગમ પ્યાલો પીજો. જેસલ જાજો સરગમાં, એ તમારું હૈયું રાખજો. આવી સરગાપુરની શેરીએ જઈ જઈ હું તો બનીશ વાતની હતવાર જઈ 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 જઈ. આ હું તો બનીશ વાતની ભતવા.
અને જાડે જારે એ પરદેશ મારે એ હગું નહીં આપણું રે. અને પરદેશી ત્યારે નોય પ્રીત જાડે જા આવી દેશી એ મળી જાય આપણા દે, આપણા દે, આપણા દે.